આજ રોજ આમ આદમી પાર્ટી ગુજરાત માટે સમગ્ર ભારત દેશની અંદર ખૂબ જ આનંદ અને ખુશીનો માહોલ છે, ખૂબ જ ઉત્સાહ છે, કારણ કે પંજાબની અંદર આમ આદમી પાર્ટી સ્થાનિક સ્વરાજના ઇલેક્શનની અંદર 70% બહુમતીથી ભવ્ય વિજય હાંસલ કર્યો છે. એ બદલ પંજાબ આમ આદમી પાર્ટીને ભાવનગર શહેર સંગઠન આમ આદમી પાર્ટી ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આ ભવ્ય વિજય આવનારા દિવસોમાં ગુજરાતની અંદર પણ ગુજરાતની જનતાએ મન બનાવી લીધું છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, આ તમામ ઇલેક્શનોની અંદર ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનથી ત્રાહિમામ પોકારી, મોંઘવારી, બેરોજગારી, તાનાશાહી, આ તમામ બાબતોથી ગુજરાતની જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. ત્યારે જે રીતે પંજાબ અને દિલ્હીની જનતાએ આમ આદમી પાર્ટીની જે કામની રાજનીતિ છે, જે વિકાસની રાજનીતિ છે, એને આવકારી અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ આ જ રીતે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીને સ્થાનિક સ્વરાજના ઇલેક્શનની અંદર ખૂબ જ જંગી બહુમતીથી વિજય અપાવવાનો છે. ત્યારે આજે ભાવનગર શહેર ખાતે, ભાવનગર રૂપમ ચોકમાં, ઘોઘા ગેટ ખાતે ભાવનગર શહેર સંગઠનના તમામ હોદ્દેદારો, કાર્યકરો અને મહિલા વિંગના પ્રમુખ તેમજ ભાવનગર શહેર સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, બેન શ્રી ટીનાબેન સોલંકી, કમલેશભાઈ સોલંકી, આરીફભાઈ ગોલ્ડન તેમજ ભાવનગર શહેર સંગઠનના કાર્યકરો અને હોદ્દેદારો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને આ ભવ્ય જીતને ખૂબ જ સારી રીતે એની ઉજવણી કરી હતી અને ખાસ કરીને પંજાબ આમ આદમી પાર્ટીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.